હવે જોઈશું સમાચાર વિસ્તારથી. મૌલવી ધરપકડ કેસમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા પત્રકાર પરિષદ સંબોધી આરોપીઓના રિમાન્ડ દરમિયાન સામે આવેલા ખુલાસાઓ અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ ખુલાસામાં મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટીમોલ પાસેથી બે અલગ અલગ જન્મના પ્રમાણપત્ર અને ઇલેક્શન કાર્ડ મળી આવ્યા છે, જેમાં એક સુરત અને બીજું નવાપુરનું હોવાનું સામે આવ્યું છે.
સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું છે કે હમણાં સુધી ત્રણ આરોપીઓની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. નેપાળ બોર્ડર નજીક આવેલ બિહારના મુઝફ્ફરપુરથી ધરપકડ કરાયેલા શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી મોહમ્મદ શાબીરે અલગ અલગ આઈડી પરથી ધમકી આપવાનું કામ કરતો હતો. તપાસમાં મૌલવી મોહમ્મદ સોહેલ પાસેથી બે ઇલેક્શન કાર્ડ કબજે કરવામાં આવ્યા છે, જેની ખરાઈ કરવાની હાલ કામગીરી ચાલી રહી છે. મૌલવી પાસેથી બે અલગ અલગ જન્મ પ્રમાણપત્ર પણ મળી આવ્યા છે, જેમાં એક સુરતનું અને અન્ય એક નવાપુરનું છે. શહેનાઝ પાકિસ્તાની છે અને એક હેન્ડલર પણ છે. તેને સત્તર જેટલા વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ ધમકીઓ આપવા માટે કર્યો છે, જ્યારે બેતાલીસ ઈમેલ આઈડી પરથી શહેનાઝે હિન્દુવાદી નેતાઓને ધમકીઓ આપી છે. અને વધુમાં પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના નાંદેડ ખાતેથી શકીલ શેખની ધરપકડ દરમિયાન તેણે પોતાનો મોબાઈલ તોડી નાખ્યો હતો, જેના સ્પેરપાર્ટ્સ કબજે કરવામાં આવ્યા છે. પાકિસ્તાનના ડોગર દ્વારા આરોપી શકીલને વર્ચ્યુઅલ નંબર એક્ટિવ કરી આપ્યો હતો. સુરેશ રાજપૂત, ઉપદેશ રાણા, નિશાંત શર્મા સહિતના હિન્દુ નેતાઓને ગ્રુપ કોલ દ્વારા હત્યાની ધમકીઓ આપવામાં આવી હતી. ફર્ધર રિમાન્ડમાં અન્ય વિગતો બહાર આવવાની શક્યતાઓ રહેલી છે. અન્ય રાજ્યની પોલીસનો પણ સાથ સહકાર મળી રહ્યો છે. આ કેસમાં કેટલાક લોકોને રૂપિયા પણ મળ્યા છે. સરફરાઝ ડોગરનો એક ફોટો બંદૂક સાથેનો છે. યુપી એટીએસ અને પંજાબ પોલીસનો અમે સંપર્ક કરી રહ્યા છીએ. આ સાથે હાલ ઝડપાયેલા આરોપીઓના બેંક એકાઉન્ટની પણ તપાસ કરવામાં આવી રહી છે. પૈસા ટ્રાન્સફર કરવા આરોપીઓ હવાલાનો ઉપયોગ કરતા હતા. શહેનાઝ પાસેથી ભારત અને નેપાળની નાગરિકતા મળી આવી છે, જેને વેરીફાઈ કરવામાં આવી રહી છે. એક્ટિવલી પુરાવા છે તેવા લોકોની ધરપકડ કરાવવામાં આવી છે. મૌલવીના ઘરેથી મળેલ ડોક્યુમેન્ટ બોગસ આધાર પુરાવાના આધારે બનાવ્યા છે કે કેમ તેની તપાસ કરવામાં આવી રહી છે.
જે રીતે આપના મેના પહેલા અઠવાડિયામાં જ્યારે અહીંયાથી મોહમ્મદ સોહેલ પકડાયા હતા, આપના મૌલવી જે પ્લાનિંગ કરતા હતા આપના જો હિન્દુવાદી નેતાઓ છે એના મારવા માટે, એના બારેમાં જો બ્રીફિંગ થઈ હતી, એના અનુસંધાને આ ગુનાના અનુસંધાને પૂરી સુરત સિટીના ક્રાઇમ બ્રાન્ચ, સતત જો બીજા આરોપીઓ માટે કામે લાગી હતી. આમાં ટોટલ આપણાના ત્યાર સુધી કુલ ત્રણ આરોપીઓ પકડાયા છે. હવે એના જો પૂછપરછમાં જો એના રિમાન્ડો લેવામાં આવેલી અને એના પછી જો પૂછપરછમાં વધુ વિગતો જો બહાર આવી છે, આ તપાસ દરમિયાન એવું ફલિત થયા કે જો સોહેલ હતા, સોહેલ જો અહીંયા રહેવાસી છે કઠોર ગામના, એના પાસે બે ઇલેક્શન કાર્ડ અત્યાર સુધી રિકવર થયા અને અલગ અલગ જો એના એપિક નંબરો અલગ અલગ છે. જનરલી એક વ્યક્તિ અગર કહીં ઇલેક્શન કાર્ડ નવા લેતા હોય તો એક એપિક નંબર એક જ હોય છે, પરંતુ એના પાસે બે એપિક નંબરવાળા ઇલેક્શન કાર્ડો મળે, જેના અત્યારે તપાસના કામ ચાલુ છે જો એના ખરાઈ કરવાના. અને બીજા એના પાસેથી જન્મના બે પ્રમાણપત્રો મળ્યા છે, એક આપના સુરતના છે અને બીજા એક નવાપુર આપણા મહારાષ્ટ્રના છે. અને પછી જ્યારે બધા આરોપીઓના પૂછપરછ અલગ અલગ જો ક્રોસ કરવામાં આવે તો એમાં જો મોહમ્મદ શહેનાજ જો આમાં લકાન કરીને લહાન કરીને એક જગ્યા છે નેપાલમાં, જો આપણા ભારતના બોર્ડર ઉપર આવે છે, ત્યાં જો રેડીમેડ રેડીમેડ ગાર્મેન્ટના કામ કરતા હતા. એના મુઝફ્ફરપુરથી જ્યારે એના ધરપકડ કરવામાં આવી અને એના પછી જો એના તપાસોમાં નીકળ્યા જોઈએ કે આ જો પાક હેન્ડલર્સ જેટલા જો ડોગરના નામ સે અમે વાત કરતા હતા, તો ડોગરના આઈડેન્ટિટી બી અમે લોકો જો ઇસ્ટેબ્લિશ કરી છે, આ પાકિસ્તાની જ છે અને પાકિસ્તાની હેન્ડલર છે. અને આ ઘણા બધા એના નેટવર્ક જો દેશમાં ચાલે છે, તો ઘણા બધા બસ્ટિંગ પણ થઈ છે, અલગ અલગ સુરક્ષા એજન્સીઓ બસ્ટ પણ કરવામાં આવેલ છે. તો ડોગર સાથે જો સતત જો આ કોન્ટેક્ટમાં રહે અને ઉશ્કેરે, જો બીજાને ઉશ્કેરે કે હિન્દુવાદી નેતાઓને મારવા માટે.
આરોપીઓના તમામ સંપર્ક પાકિસ્તાન સાથે હોવાના પુરાવા મળ્યા છે. કેટલાક રૂપિયા આરોપીઓને પાકિસ્તાનથી પૂરા પાડવામાં આવ્યા છે. ડોગરના જેટલા પણ પુરાવા મળ્યા છે તે તમામ પાકિસ્તાન સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે. આરોપીઓ અલગ અલગ વ્યક્તિઓને ટાર્ગેટ કરવાના હતા. આવા અનેક મોડ્યુલ છે જેના તાર અલગ અલગ રાજ્યો સાથે પણ જોડાયેલા છે.